ભાવનગર માર્કેટ યાર્ડ બહાર પાથરણા ધારકો ઉપર તંત્રની તવાઈ. ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા ચિત્રા માર્કેટિંગ યાર્ડ બહાર પાથરણા પાથરી શાકભાજીનું વેચાણ કરતા ઈસમો ઉપર તવાઈ બોલાવી સરસામાન સાથે શાકભાજીનો મોટો જથ્થો કબજે કરતા પાથરણા ધારકોએ કાર્યવાહીનો ઉગ્ર વિરોધ કરીને હુરિયો બોલાવ્યો હતો. હુરિયો બોલાવવાના પગલે ડી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને ટોળાને વિખેરી નાખ્યું હતું. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
કે તમારું નામ?
વિજયભાઈ મારું નામ છે. અમે ઇન્દિરાનગર માર્કેટ યાર્ડની બહાર પથાણા પાથરી લગભગ 150થી 200 જણા બેસીએ છીએ સાહેબ. પણ ઘણા સમયથી લગભગ 15-20 વર્ષથી અમારી રોજી રોટી અહીંયા હાલે છે. અત્યારે અમને મ્યુનિસિપાલિટીવાળા હેરાન કરે છે, અમારા માલ લઈ જાય છે, બધા વસ્તુ લઈ જાય છે. એમ કહે છે કે અહીંયા તમારે બેહવાનું નથી. તો અહીંયા ન બેહવાનું તો અમારું ગમીને સાહેબ ક્યાં ગમીને અમારી જગ્યા કરી આપો, અથવા કોઈ ઉચ્ચ અધિકારી એવા હોય તો આટલી દયા કરી અને અમને અહીંયા બેસવા દો. અમારું ગુજરાન હાલે. 150થી 200 જણાનું અમારું ગુજરાન અહીંયા આ માર્કેટ ઉપર હાલે છે સાહેબ. એટલે અમે હાવ ગરીબ માણસ છીએ, ઇન્દિરાનગરમાં રહીએ છીએ અને હાવ છૂટક ધંધાવાળા છીએ અને પથાણા પાથરીને બેસીએ છીએ. અમે સાંજે છે ને બધું લઈ લઈએ છીએ, સવારે પાછા આવીને પથાણું પાથરી અને અમે થોડું થોડું ભરીને બેસીએ છીએ સાહેબ. અમારો બીજો કોઈ ઓલું નથી, અમારો કોઈ માલિકી નથી, કોઈ હકદાવો નથી કરતા. પણ એટલી મહેરબાની કરીને સરકારને વિનંતી કરીએ છીએ અને જે કોઈ ઉચ્ચ અધિકારી હોય એને વિનંતી કરીએ છીએ કે અમને અહીંયા ધંધો કરવા દો સાહેબ. અમે.